હેલો ફ્રેન્ડ, હું છું રિનલ પ્રજાપતિ અને તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે માર્કેટમાં મળે એવા ચીઝલિંગ બનાવવાના છીએ, તો ચાલો એની શરૂઆત કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે એક કપ જેટલો મેંદો લીધો છે અને ઉપર બીજો થોડો, એટલે દોઢ કપ જેટલો આપણે મેંદો લઈ લીધો છે. એની અંદર આપણે થોડું ચપટી જેટલું મીઠું એડ કરવાનું છે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર અડધી ચમચી જેટલું બટર એડ કરવાનું છે. તેલ નથી યુઝ કરવાનું, આપણે બટર જ યુઝ કરવાનું છે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર ચીઝ એડ કરવાનું છે. તમે લિક્વિડ ચીઝ તમારી પાસે પડ્યું હોય તો તમે એને એડ કરવાનું છે અને એ ના હોય તો તમારે આવી રીતે ચીઝ ક્યુબને ખમણીને અંદર એડ કરવાની છે. અને જ્યાં સુધી તમારી પાસે લિક્વિડ ચીઝ પડ્યું હોય તો તમારે એને એડ કરવાનું છે અને આવી રીતે છીણીને લઈ લેવાનું છે. આપણી પાસે ચીઝ ક્યુબ પડ્યું છે એટલે આપણે ચીઝ ક્યુબ એડ કરી દીધું છે એક. અને હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. અને તમને એવું લાગે થોડું ચીઝ ઓછું છે તો તમે ઉપરથી બીજું એડ કરી શકો છો. આપણે ચીઝલિંગ બનાવીએ છીએ એટલે ચીઝનો ટેસ્ટ બહુ જ સરસ આવવો જોઈએ, અંદર ચીઝ ઓછું ના હોવું જોઈએ. અને હવે ફ્રેન્ડ, આપણે દૂધથી લોટ બાંધવાનો છે. આપણે પાણીનો એડ નથી કરવાનું, દૂધનો જ ઉપયોગ કરવાનો છે. એટલે આપણે દૂધ અંદર થોડું થોડું એડ કરતું જવાનું છે અને થોડો રોટલી કરતાં થોડું જ કઠણ લોટ બાંધીને આપણે રેડી કરવાનું છે. આપણે જેમ જેમ મસળતા જઈશું એમ એ કઠણ થતો જશે. અને ઉપરથી થોડું બટર એડ કરીને આપણે એકદમ સ્મૂથ લોટ બનાવીને રેડી કરી દેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે ફ્રેન્ડ, આપણે આને ઢાંકીને આપણે દસ પંદર મિનિટ માટે રહેવા દઈશું. પંદર મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે લોટમાંથી એક લુવો લઈ લઈશું અને અટામણની જરૂર પડે એટલે આપણે થોડો મેંદાનો લોટ લઈ લેવાનો છે અને એક મોટી સાઈઝનો રોટલો બનાવીને રેડી કરવાનો છે. તમે જોઈ શકો છો, આપણે આવી રીતનો મોટો રોટલો બનાવીને રેડી કરવાનો છે. અને આવી રીતે પીસા કટરથી તમે એકદમ આસાનીથી કટ કરી શકો છો. તો તમારે આવી રીતના ઊભા અને આડા આવી રીતે કટ કરી લેવાના છે. એકદમ નાના નાના સ્ક્વેર કરવાના છે, બહુ મોટા નથી કરવાના. આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. બહુ ગેસની ફ્લેમ ફાસ્ટ નથી રાખવાની અને ડાયરેક્ટ જ તે હાથેથી આ ઊંચા નહીં થાય એટલે તમારે આવી રીતે ચક્કુ કે એવું કંઈ હોય તો તમારે એનાથી ડાયરેક્ટ જ તેલમાં એડ કરી દેવાના છે. અને એકદમ સરસ ધીમા તાપે થવા દેવાના છે. એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો, એકદમ થોડા ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. આપણા સિઝલિંગ રેડી થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મસ્ત બની ગયા છે. હવે આપણે આને કાઢી લઈશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ, બાળકોને બહુ જ પસંદ આવે એવા ચીઝલિંગ બનીને રેડી છે. તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.